શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે આવતી મહામાસના વદ પક્ષની ચતુર્દશી તિથિ એટલે મહાશિવરાત્રિ. ભગવાન મહાદેવ અને માતા પાર્વતીને પૂજાનો ખાસ અને મહા ઉત્સવ. ભગવાન ભોળાનાથ આજના દિવસે શિવલિંગના સ્વરૂપે પ્રગટ થયા અને સર્વે પ્રથમ પૂજા થઈ. આજના દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના વિવાહ થયા. વિવાહની રાત્રિ કહેવાય છે. આજના દિવસે સર્વપ્રથમ શિવલિંગની પૂજા કરી પરમપિતા બ્રહ્માજીએ અને ભગવાન શ્રી હરિએ, માટે આજનો દિવસ ખાસ અને ઉત્તમ છે. આ દિવસે શિવ પૂજાનું ઘણું મહત્ત્વ છે. શિવ પૂજા કેવી રીતે કરવી, શિવરાત્રિનું શું મહત્ત્વ છે, માસિક શિવરાત્રિ શું છે તથા શિવરાત્રિના ચાર પ્રહરની પૂજાનું શુભ મુહૂર્ત પણ જાણીશું. બોલો શક્તિપતિ મહાદેવની જય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. અર્થાત કર્પૂર સમાન શુદ્ધ અને કરુણાના અવતાર, સંપૂર્ણ સંસારના સાર, સાપોના રાજાને ગળામાં જેણે આભૂષણના સમા ધારણ કરેલા છે એવા ભગવાન શિવ માતા ભવાની સહિત મારા હૃદયમાં નિવાસ કરે. જેમ કીચડમાં કમળ રહે છે એ જ રીતે હે પ્રભુ, આપ મારા હૃદયમાં વિરાજમાન થાઓ, મારા પ્રણામને સ્વીકાર કરો. બોલો ભગવાન શ્રી મહાદેવની જય. સર્વપ્રથમ મહાશિવરાત્રિની સૌ ભક્તોને શુભકામના. ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ હંમેશા પોતાના ભક્તો ઉપર વરસતા રહે છે. મિત્રો, મહાશિવરાત્રિનો ઉત્સવ તે ભગવાન મહાદેવ અને માતા પાર્વતીને સમર્પિત છે. આ દિવસે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની જે ભક્તો પૂજા આરાધના કરે છે તેને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. મહાશિવરાત્રિનું જે ભક્તો વ્રત રાખે છે તેના સર્વે પાપ કપાઈ જાય છે. શુભ અને માંગલિક કાર્યો માટે પણ આ દિવસ ઉત્તમ મનાય છે. સર્વપ્રથમ આપણે આ મહાશિવરાત્રિના મુહૂર્ત વિશે જાણી લઈએ. મહાશિવરાત્રિની શુભ તિથિનો પ્રારંભ થાય છે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારના અગિયાર વાગીને આઠ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારે આઠ વાગીને ચોપન મિનિટે. મહાશિવરાત્રિ તે રાત્રિનો ઉત્સવ છે, એટલા માટે તિથિ પ્રમાણે જોઈએ તો તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બુધવારના દિવસે મહાશિવરાત્રિનો ઉત્સવ મનાવવાનો રહેશે. આજે જ ભગવાન ભોળાનાથની મહાપૂજા થશે. મહાશિવરાત્રિના ચાર પ્રહરની પૂજાનું આયોજન થશે. તે ચાર પ્રહરની પૂજાના મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. પ્રથમ પહેરની પૂજાનું શુભ મુહૂર્ત છે સવારે છ વાગીને તેતાલીસ મિનિટથી લઈને રાત્રિના નવ વાગીને સુડતાલીસ મિનિટ સુધી. દ્વિતીય પહેર રાત્રિના નવ વાગીને સુડતાલીસ મિનિટથી લઈને બાર વાગીને એકાવન મિનિટ સુધી રહેશે. રાત્રિનો તૃતીય પહેર બાર વાગીને એકાવન મિનિટથી લઈને ત્રણ વાગીને પંચાવન મિનિટ સુધી રહેશે અને મહાશિવરાત્રિનો ચતુર્થ પહેરની પૂજા રાત્રિના ત્રણ વાગીને પંચાવન મિનિટથી લઈને છ વાગીને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. આજે મહાનિશિતા કાળની પૂજાનું મુહૂર્ત પણ જાણી લઈએ. જે ભક્તો ખાસ એક મુહૂર્તમાં જ પૂજા કરતા હોય છે તેના માટે છે રાત્રિના બાર વાગીને સત્યાવીસ મિનિટથી લઈને રાત્રિના એક વાગીને સોળ મિનિટ સુધીમાં. આ સમય એવો છે કે જેને મહાનિશિતા કાળ કહેવાય છે. જે ભક્તો આખી રાત્રિ પૂજા નથી કરવા માંગતા તેઓ આ મહાનિશિતા કાળ છે તે સમય દરમિયાન પણ પૂજા કરી શકે છે. ભગવાન ભોળાનાથની મહાશિવરાત્રિના પારણા તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારે સાત વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધીમાં કરવાના રહેશે. આમ આખી રાત ભોળાનાથની પૂજા આરાધના થશે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન મહાદેવની પૂજા ખાસ થાય છે અને બધા જે જ્યોતિર્લિંગ છે, બાર જ્યોતિર્લિંગ છે, આ ઉપરાંત ઘણા બધા શિવાલયો છે, મંદિરો છે, ભગવાન મહાદેવ અને માતા પાર્વતીના શક્તિપીઠો છે, ત્યાં પણ ધામે ધૂમેથી ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા થશે. ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે આ મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથના શિવલિંગની પૂજા થાય છે. ભગવાનની પૂજન વિધિ વિશે જાણી લઈએ. શિવલિંગ ઉપર ખાસ કરીને ગંગાજલ, શુદ્ધ જલથી પહેલાં ભગવાન ભોળાનાથના શિવલિંગનો સ્નાન કરાવવું જોઈએ. પછી પંચામૃતથી સ્નાન કરાવાય, પછી ફરી ગંગાજલથી શુદ્ધ જલથી સ્નાન કરાવાય છે. કેસરયુક્ત જલ પણ અર્પણ કરાય છે. ભગવાન ભોળાનાથના શિવલિંગની સામે એક શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવાય છે અથવા સરસોના તેલનો દીપક પ્રગટાવી શકાય છે. ભગવાન ભોળાનાથના શિવલિંગ ઉપર ચંદનનું તિલક લગાવાય છે. બીલીપત્ર, ભાંગ, ધતુરો, શેરડીનો રસ, ફળ, કમળ કાકડી, મિષ્ટાન, મીઠું પાન, ઇત્તર અને દક્ષિણા ચડાવાય છે. કેસરયુક્ત ખીરનો ભગવાનને ભોગ લગાવાય છે અને ભગવાનના મંત્ર જાપ કરાય છે. જે કંઈ મંત્ર આપણને આવડતો હોય તે મંત્રનો જાપ કરતાં કરતાં ભગવાન મહાદેવની પૂજા થાય છે. મહાશિવરાત્રિની રાત્રિએ ફરી ભગવાન મહાદેવની આ જ રીતે પૂજા થાય છે, જાગરણ થાય છે અને પ્રાર્થના કરાય છે. આ મહાશિવરાત્રિની રાત્રિ એટલે શિવ અને શક્તિની મિલનની રાત્રિ કહેવાય છે. માટે જે પતિ પત્નીને લગ્ન જીવનનું સુખ પ્રાપ્ત કરવું હોય તેઓ આ મહાશિવરાત્રિની રાત્રિએ શિવલિંગની પૂજા અવશ્ય કરે. બ્રાહ્મણ દેવ દ્વારા પણ શિવલિંગની પૂજા કરાવાય છે અથવા મંદિરે જઈને શિવ પાર્વતીજીને ભેટ અર્પણ કરે, ભગવાન ભોળાનાથની પૂજા કરે, દેવી પાર્વતીને દીકરીઓ, સ્ત્રીઓ સોળ શૃંગારની સામગ્રી ભેટ આપે. આમ કરવાથી પણ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ મહાશિવરાત્રિ જ એક શિવરાત્રિનું વ્રત નથી હોતું, પરંતુ દરેક માસના વદ પક્ષની જે ચતુર્દશી તિથિ આવે છે તે માસિક શિવરાત્રિના રૂપમાં ઉજવાય છે. ભગવાન મહાદેવની પૂજા આ જ રીતે કરાય છે. રાત્રે જાગરણ થાય છે અને બીજા દિવસે અમાવસ્યાનું વ્રત પણ હોય છે. કહેવાય છે કે શિવ ચતુર્દશી એટલે કે શિવરાત્રિનું જે ભક્તો પૂજન કરે છે, શિવરાત્રિમાં જે ભક્તો ભગવાન મહાદેવનું વ્રત લે છે તેવી વ્યક્તિ કામ, ક્રોધ, લોભ, મોહ આદિ બંધનોમાંથી છૂટે છે. તેના કલેશ, દુઃખ, દરિદ્રતા દૂર થાય છે. ભગવાન ભોળાનાથને જે ભક્તો આજના દિવસે ગંગાજળ, શ્રીફળ, ધતુરો આદિ સમર્પિત કરે છે, દુર્વા ઘાસ, બીલીપત્ર, ભગવાન શિવ ઉપર સમર્પિત કરે છે તેની સર્વે મનોકામના ભગવાન શિવ પૂર્ણ કરે છે. દર મહિનાની shivratri એટલે કે શિવ ચતુર્દશીના દિવસે ભગવાન શિવ અને તેમના પરિવારની પૂજા થાય છે, જેમાં દેવી પાર્વતીજી, ભગવાન શ્રી ગણેશજી, ભગવાન કાર્તિકેયજી તથા શિવગણોની પૂજા કરાય છે. શિવજીને અભિષેક થાય છે. અભિષેકમાં જલ, ગાયનું દૂધ, દહીં, મધ, સાકર, ગંગાજળ, શેરડીનો રસથી અભિષેક થાય છે. ભગવાન શિવને બીલીપત્ર, કુશા ઘાસ, દુર્વા ઘાસ સમર્પિત કરાય છે. વિવિધ પુષ્પ સમર્પિત કરાય છે તથા આ દિવસે ભગવાન મહાદેવને અતિ પ્રિય ખીરનો ભોગ લગાવાય છે. આ ઉપરાંત ભાંગ, ધતુરો તથા શ્રીફળ ભગવાનને સમર્પિત કરાય છે. એ વાત યાદ રાખવી કે ભગવાન શિવની સામે આખું શ્રીફળ જ ધરાવાય છે. શ્રદ્ધા ભાવથી કરેલું આ વ્રત માતા પિતાના દરેક કષ્ટોને તો કાપે જ છે, સાથે સાથે પોતાના કષ્ટો પણ કપાઈ જાય છે, વંશ વૃદ્ધિ થાય છે અને જીવનમાં સુખ અને ભોગ પ્રાપ્તિ થાય છે. સંતાન સુખ, ઐશ્વર્ય, દીર્ઘ આયુ, આયુષ્ય, વિદ્યા આદિ પ્રાપ્ત થાય છે અને અંતે ભક્તો શિવલોકધામની પ્રાપ્તિ કરે છે. એવું આ શિવરાત્રિનું વ્રત છે. પરંતુ આજે તો મહાશિવરાત્રિ છે. જે ભક્તો આ વ્રત રાખે છે તેમને કોઈ વાતની કમી રહેતી નથી. સાક્ષાત કૈલાસ પર બિરાજમાન ભગવાન શિવ અને માતા પાર્વતી તેવા ભક્તોની રક્ષા કરે છે. એવા ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. પ્રભુને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમે તો કાંઈ પૂજા પાઠ જાણતા નથી, હે નાથ, છતાં પણ આપ અમારી સેવાનો સ્વીકાર કરો. જો કાંઈ ભૂલચૂક અપરાધ થયો હોય તેમને ક્ષમા કરો. આ રીતે આ મહાશિવરાત્રિમાં ભગવાન ભોળાનાથની પૂજા કરાય છે. હર હર mahadev.